નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વાલિયાના વાગલખોડ અને ભિલોડની એકલવ્ય મોડેલ સ્કૂલ અને માધ્યમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશોત્સવ યોજાયો. બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકો અને વિદ્યાર્થીઓને માધ્યમિક શાળામાં પ્રવેશ અપાવ્યો. ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં ધરપકડનો દોર શરૂ થયો. ગતરોજ કોંગ્રેસના નેતા હીરા જોટવા અને તેના પુત્રની ધરપકડ બાદ આજ રોજ વધુ ત્રણ આરોપીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મનરેગા કૌભાંડમાં અત્યાર સુધી કુલ છ લોકોની ધરપકડ થઈ. વાલિયા તાલુકાના વાગલખોડ પ્રાથમિક શાળા અને ભિલોડ ગામની એકલવ્ય મોડેલ સ્કૂલ અને માધ્યમિક શાળા ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. વાલિયાના વાગલખોડ પ્રાથમિક શાળા અને ભિલોડ ગામની એકલવ્ય મોડેલ સ્કૂલ અને માધ્યમિક શાળા ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને મહાનુભાવોએ શિક્ષણની સોનેરી સફરમાં પગરવ માંડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપી બાલવાટિકા અને આંગણવાડી વિદ્યાર્થીઓને માધ્યમિક શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરી જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ઉજ્જવળ કારકિર્દીની શુભેચ્છાઓ પાઠવી હતી. આ શાળા પ્રવેશ ઉત્સવ અંતર્ગત શાળામાં શૈક્ષણિક જરૂરિયાતો માટે દાન કરતા દાતાઓ સહિત શાળામાં વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં આગળ પડતા તેજસ્વી તારલાઓ ઉપરાંત જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ જેવી પરીક્ષાઓ ઉત્તીર્ણ કરનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં ધરપકડનો દોર શરૂ થયો છે. ગતરોજ કોંગ્રેસના નેતા હીરા જોટવા અને તેના પુત્રની ધરપકડ બાદ આજરોજ વધુ ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચમાં બહાર આવેલ ચકચારી મનરેગા કૌભાંડમાં ભરૂચ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે કોંગ્રેસના નેતા હીરા જોટવા તેમજ તેના પુત્ર દિગ્વિજય જોટવા અને હાંસોટ તાલુકા પંચાયતના ઓપરેટર રાજેશ ટેલરની ધરપકડ કર્યા બાદ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ પોલીસે મનરેગા યોજના હેઠળ કામ કરનાર જલારામ અને મુરલીધર એજન્સીના પ્રોપરાઇટર અને વચેટિયાની ધરપકડ કરી છે. જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ ઉકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સંભાળ અને ભરૂચમાં બે એજન્સીઓમાં કામ કરનાર સરમન સોલંકીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ બંને એજન્સીઓ કોંગ્રેસના મોટા નેતા હીરા જોટવા સાથે સંકળાયેલા હોવાનું બહાર આવ્યું હતું. હીરા જોટવાએ આ મામલામાં મોટા ટ્રાન્ઝેક્શન કર્યા હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. અત્યાર સુધી કુલ 6 આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ તરફ મનરેગા કૌભાંડ અંગે આપના ધારાસભ્ય ચેતર વસાવાએ સીબીઆઈ તપાસની માંગ કરી છે. ચેતર વસાવાએ જણાવ્યું હતું કે કૌભાંડથી એકઠા થયેલા પૈસા હવાલાથી લંડન મોકલાયા હતા અને લંડનની કંપનીમાં ખૂબ મોટું રોકાણ કર્યું હોવાનો ચેતર વસાવા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. હીરા જોટવાએ કરોડો રૂપિયા ભેગા કરી લંડન નાસી જવાની યોજના હોવાનું પણ ચેતર વસાવાએ જણાવ્યું હતું.
બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું, લગભગ 5 વર્ષ દરમિયાન 5 જિલ્લાઓમાંથી 2500 કરોડ રૂપિયા એમાં જમા થયા. તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા, માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા. તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને, અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે. અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા, એમના પુત્ર દિગ્વિજય જોટવા, અભય જોટવા જ્યારે લંડનમાં ભણીએ છે એમ કરીને ત્યાં રહેતા હતા, તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલાના પેટે મોકલાવેલા છે. અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે. એમને ખબર હતી આજે નહીં તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું.
ભરૂચમાં ચકચારી મનરેગા કૌભાંડ કેસમાં વધુ એક મહત્વપૂર્ણ ઘટના સામે આવી છે. આજે આ કેસમાં ધરપકડ કરાયેલા 4 આરોપીઓને મેડિકલ ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા. આ 4 આરોપીઓમાં મુખ્ય આરોપી હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવા સામેલ છે. તેની સાથે જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ ઉકાળી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સભાડ અને ગીર સોમનાથના સરમન સોલંકી પણ સામેલ છે. આ આરોપીઓને આજે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં તબીબી તપાસ માટે લાવવામાં આવ્યા હતા. પોલીસના બંદોબસ્ત વચ્ચે તમામ આરોપીઓના મેડિકલ ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા. મેડિકલ તપાસ બાદ હવે આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી પોલીસે રિમાન્ડ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા છે. ભરૂચમાં ચોમાસા દરમિયાન રસ્તાઓ ચીકણા થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. શહેરના કસક વિસ્તારમાં ચીકણા રસ્તા પર ટુ વ્હીલર સ્લીપ થઈ જવાની ઘટના બની હતી. આ અંગેની જાણ નગરસેવા સદનને કરાતા નગરસેવા સદને સાફ સફાઈ માટે કામદારો નહીં પરંતુ ફાયર બ્રિગેડ મોકલ્યું હતું. ફાયર બ્રિગેડના જવાનોએ ફાયર ટેન્ડરની મદદથી ચીકણા રસ્તા સાફ કર્યા હતા, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે ફાયર બ્રિગેડ આવા કામો માટે હોય છે કે કેમ તે સહિતના પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે.
આ મામલે ભરૂચ નગર સેવા સદનના ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે સામાન્ય વરસાદના કારણે ચીકણી માટી રોડ પર ફેલાતા વાહનો સ્લીપ થઈ જવાના બનાવ બન્યા હતા, જેના પગલે સ્થાનિકો અને નગર સેવા સદનના પ્રમુખનો ફોન આવતા ફાયર ટેન્ડર મોકલી સાફ સફાઈ કરવામાં આવી હતી.
ગત મોડી રાત્રે 11:30ની આસપાસ સ્ટેશન રોડથી કસક સુધીના વિસ્તારમાં સામાન્ય ઝીણા વરસાદને કારણે ચીકણી માટી રોડ પર આવેલી હતી, જેને કારણે ટુ વ્હીલર સ્લીપ થવાના ઘણા બધા બનાવ બન્યા હતા. જેને પગલે સ્થાનિકો તેમજ માનનીય પ્રમુખશ્રીની સૂચનાને લઈ તાત્કાલિક ફાયરની એક ગાડી લોકોની સલામતી માટે ત્યાં આગળ પાણીનો મારો ચલાવી જે પણ ચીકણી માટી હતી તેને દૂર કરી હતી, જેથી અવર જવરમાં લોકોને હેરાન પરેશાની ના થાય અને ટુ વ્હીલર લઈને જતા લોકો સ્લીપ થતા અટકી શકે.
અંકલેશ્વર ગડખોલ પાટિયા ઓવરબ્રિજનું 2021માં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાલમાં આ બ્રિજના સળિયા દેખાવા લાગ્યા છે. કરોડોના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજ પર સળિયાઓ બહાર દેખાવા માંડ્યા છે. છેલ્લા 4 વર્ષમાં સળિયા દેખાવાની ઘટના ઘણીવાર સામે આવી છે. બ્રિજની વચ્ચે ગાબડાઓ પડી જતા તંત્ર દ્વારા વારંવાર ડામરના ઠીંગણા મારવા પડી રહ્યા છે, તેમ છતાં ગાબડા જોવા મળી રહ્યા છે અને સળિયા બહાર આવી ગયા છે. આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થતા હોવા છતાં કોઈ ધ્યાન દોરતું નથી. સળિયા અને ગાબડાઓના કારણે અકસ્માતની ભીતિ ઊભી થઈ છે અને વાહનોને નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે તંત્ર વહેલી તકે સમારકામ હાથ ધરે તેવી લાગણી પ્રવર્તી છે. ભરૂચની ચીપવાડ શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવમાં નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ સહિત શૈક્ષણિક કીટ આપી પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પરીક્ષામાં તેમજ શાળામાં શિક્ષક અને વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના દાતાઓના સહયોગથી બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરાઈ હતી. શાળા પરિવાર દ્વારા આર્થિક યોગદાન આપનાર દાતાઓનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી SD Vasava સાહેબ, પ્રદેશ કમિશનર નગરપાલિકાઓ, ભરૂચ નગરપાલિકા વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, કાઉન્સિલર ઇબ્રાહીમભાઈ કલકલ, શિક્ષણ સમિતિના સભ્યો ઝૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, યુસુફભાઈ પટેલ સહિત સામાજિક આગેવાનો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય, શિક્ષકગણ તેમજ સ્ટાફે બાળકોને શાળામાં આવકાર આપ્યો હતો. ઓલપાડ તાલુકાના સાયણ ગામ ખાતે રહેતા રામ તુલસી પટેલ જનસુવિધા કેન્દ્ર ચલાવે છે. તેમને માહિતી મળી હતી કે વડોદરા તરફથી એક ટ્રકમાં ખીચોખીચ અને ક્રૂરતાપૂર્વક રીતે ભેંસો ભરીને જાય છે. જે માહિતીના આધારે તેઓ તેમની ટીમ સાથે અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા પાસે પહોંચી ટ્રકને ઝડપી લીધી હતી અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા ક્રૂરતાપૂર્વક ઘાસચારો અને પાણીની વ્યવસ્થા વગર ખીચોખીચ 15 ભેંસો મળી આવી હતી.
પોલીસે પાટણના સિદ્ધપુર તાલુકાના ટ્રક ચાલક આસિફ અબ્દુલ્લા રાજ મોહમ્મદ માકણોજિયાની અટકાયત કરી હતી. જોકે ક્લીનર સમીર મહેબૂબ બલોચ ફરાર થઈ ગયો હતો. પોલીસે ટ્રક ચાલકની પૂછપરછ કરતા આણંદના સામરખા ગામના નબીભાઈ હાજીએ ભરી આપી ધુલિયા ખાતે મંડીમાં વેપાર માટે લઈ જવાની હોવાનું જણાવ્યું હતું. પોલીસે 15 જેટલી ભેંસોને મુક્ત કરાવી પાંજરાપોળ ખાતે મોકલી ગુનો નોંધી ભેંસો ભરી આપનાર નબી હાજી અને ક્લીનર સમીર બલોચને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર પંથકમાં આજકાલ વરસાદી માહોલમાં મોરના ટહુકાઓએ સમગ્ર પ્રકૃતિમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે. ચારે તરફ હરિયાળા વાતાવરણમાં પ્રકૃતિ પ્રેમી અને સ્વભાવે શાંત રાષ્ટ્રીય પક્ષી મોર તેના સપ્તરંગી પીછાઓને કારણે સૌ કોઈનું ધ્યાન અને ચિત્ત આકર્ષિત કરે છે. આવા રમણીય વાતાવરણમાં મોર થનગનાટ કરી જ્યારે પોતાના પીછાઓને હવામાં ફેલાવે છે ત્યારે તે સ્વર્ગીય અનુભૂતિ ઊભી કરી જાય છે. આપણે તેની આ મહારતને કળા કહીએ છીએ. કાળા દિબાંગ વાદળો ગડગડાટ કરતો હોય અને વરસાદ પડવાની તૈયારી હોય ત્યારે નર મોર તેના પીછા ફેલાવી કળા કરી નૃત્ય કરતા ગોળ ગોળ ફરવા લાગે છે. પીછાને ઝડપથી ધ્રુજાવે છે, જે આપણે કળા કરીએ તેમ કહે છે. વાસ્તવમાં તે ઢેલને આકર્ષવા માટે આવું કરે છે, જે બહુ ઓછા લોકો જાણે છે. આમ તો ચોમાસા દરમિયાન ભીનાશભર્યું વાતાવરણ એ રાષ્ટ્રીય પક્ષી મોરનો સંવનન કાળ ગણાય છે. મોર જ્યારે કળા કરે છે ત્યારે તે ઢેલને પોતાની તરફ આકર્ષિત કરતો હોય છે. અંકલેશ્વર પંથકમાં અનેક એવા ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં મોટી સંખ્યામાં રાષ્ટ્રીય પક્ષીઓ આહલાદક ટહુકાઓથી રણકતો રહ્યો છે. જીતાલી, સેંગપુર, સામોર જેવા ગામોમાં મોરનું પોતીકું વતન હોય તેમ અચૂક વસવાટ કરતા જોવા મળી રહ્યા છે.
હાલમાં જે ચોમાસાની ઋતુ ચાલે છે ત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ગઈ હોય તેવું લાગે છે અને આવા પ્રકૃતિના આવા હરિયાળા માહોલ વચ્ચે, માદક માહોલ વચ્ચે રાષ્ટ્રીય પક્ષી મોર એ પોતાની પાંખોને ફેલાવીને ધ્રુજાવે છે. આ પ્રકૃતિ પરત્વે તેની સંવેદનશીલતા વ્યક્ત કરે છે. એને આપણે કળા કરીએ છીએ એવું એમ આપણે જનરલી જણાવીએ છીએ. ખરેખર તો આ સમય એ રાષ્ટ્રીય પક્ષી મોરનો સંવનનકાળ છે અને એ સંવનનકાળને લીધે આવા પ્રકૃતિમય વાતાવરણ વચ્ચે એ ઢેલને આકર્ષવા માટે આ રીતે કળા કરતો હોય તેમ હોય છે.
અંકલેશ્વરની ઓએનજીસી કોલોનીમાં પણ અનેક મોરની સંખ્યા જોવા મળે છે. અંકલેશ્વર પંથકમાં ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, ત્યારે પ્રકૃતિની મોજ અને તેના રંગમાં મોર અને ઢેલ રંગાઈ ગયા હોય તેવા અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે.
ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ઉમરાજ પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના ભોલાવ જિલ્લા પંચાયતના સમાવિષ્ટ ઉમરાજ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં બાળકોને આમંત્રિત મહેમાનોના હસ્તે શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો. જ્યારે શિક્ષકો સાથે શિક્ષણ સંવાદ યોજાયો હતો તો બાળકોને શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. અંકલેશ્વરના મુલ્લાવાડ ખાતે આવેલ Ankleshwar Taluka cooperative purchase and sale યુનિયનના સભાખંડ ખાતે ચેરમેન ભરતભાઈ પંડ્યા અને સહકારી આગેવાન કરશનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને 81મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સભાની શરૂઆતમાં એજન્ડાના કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વર્ષ 2024-25ના વાર્ષિક અહેવાલ તથા હિસાબ રજૂ કરાયા હતા. ત્યારબાદ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના કન્સલ્ટન્ટ રજનીકાંત રાવળ દ્વારા સંસ્થાની પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કરી કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા. કરવામાં આવેલા કાર્યો અને યોજનાઓની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. સાથે સાથે ભવિષ્યના વિકાસ માટે નવો દ્રષ્ટિકોણ અપનાવતા યોજનાત્મક ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક સહકાર ક્ષેત્રના મજબૂત સંકલન અને વ્યૂહાત્મક વિકાસ માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થઈ હતી. ત્યારબાદ એજન્ડાના કામો પૂર્ણ થયા બાદ યુનિયનના મેનેજર સબ્બીર અહમદ મોહમ્મદ પટેલે જે કોઈ મંડળી દિવાળીના તહેવારોમાં ફટાકડાનો વેપાર કરવા ઈચ્છતી હોય તેવા સભાસદ મંડળીઓને સહકાર આપવાની તૈયારી દર્શાવી હતી. આ પ્રસંગે સંસ્થાના વાઇસ ચેરમેન અજીતભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, યુનિયનના પૂર્વ પ્રમુખ ઇકબાલભાઈ ગોરી, ગિરીશભાઈ પટેલ સહિત સભાસદો સહિત મંડળીના પ્રતિનિધિઓ તથા ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
આજની 28/6ના રોજ અંકલેશ્વર તાલુકા સંઘની સામાન્ય સભા રાખેલ હતી. એમાં 24-25નું બજેટ મંજૂર કરી, વિવિધ કામો મંજૂર કરી અને આજની સભા અમે પૂર્ણ કરેલી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
વાલિયાના વાગલખોડ અને ભિલોડની એકલવ્ય મોડેલ સ્કૂલ અને માધ્યમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશોત્સવ યોજાયો. બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકો અને વિદ્યાર્થીઓને માધ્યમિક શાળામાં પ્રવેશ અપાવ્યો. ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં ધરપકડનો દોર શરૂ થયો. ગતરોજ કોંગ્રેસના નેતા હીરા જોટવા અને તેના પુત્રની ધરપકડ બાદ આજ રોજ વધુ 3 આરોપીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મનરેગા કૌભાંડમાં અત્યાર સુધી કુલ 6 લોકોની ધરપકડ થઈ.
આજના CT news અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.